હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચીઝ ચિલ્લી સેન્ડવીચ. આ ચીઝ ચિલ્લી સેન્ડવીચ એકદમ ક્રિસ્પી એવી આપણે બનાવશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ચીઝ ચિલ્લી સેન્ડવીચ એકદમ ક્રિસ્પી છે અને ફરી પાછી એકદમ અલગ રીતે છે. 5 જ મિનિટમાં કંઈ નવું ખાવાનું મન થાય તો ફટાફટ બની જતી આ ચીઝ ચિલ્લી સેન્ડવીચ કેવી રીતે બનાવવી, ચાલો જોઈ લઈએ. ચીઝ ચિલ્લી સેન્ડવીચ બનાવશું પણ તેની સાથેની ચટણી સ્પેશિયલ આપણે બનાવશું. તો ચટણી માટે અહીંયા આપણે ફ્રેન્ડ્સ લીલા ધાણાને ધોઈ અને લઈ લીધા છે. તમે ઈચ્છો તો ફુદીના પણ લઈ શકો છો, પણ ફુદીનાની ફ્લેવર મને ગમતી નથી એટલે હું નથી લેતી. નહીંતર 3-4 પાન ફુદીનાના પણ લેવા, જો ફ્લેવર ગમતી હોય તો જ. અહીંયા આપણે લીધા છે લીલા મરચાં, અહીંયા ચવાણું લીધું છે આપણે મિક્સ ફરસાણ જે કહીએ તે, જેનાથી થિકનેસ ખૂબ જ સરસ આવશે. અહીંયા આપણે લીધા છે કાચા શિંગદાણા, લીંબુ, લસણ. જો લસણ ખાતા હોય તો લેવાનું, નહીંતર સ્કીપ કરી દેવાનું. 1 ઇંચ આદુનો ટુકડો અને નમક. બધું જ એક મિક્સર જારમાં લઈ અને આપણે બધું ગ્રાઇન્ડ કરી લેશું. અહીંયા આપણે બધું જ સાથે લઈ લેશું. આ ફરસાણ ના હોય તો ખાલી સેવ પણ તમે લઈ શકો છો. એકદમ જાડી ચટણી જ આપણે બનાવવાની છે, એટલે પાણી બિલકુલ થોડુંક જ લેશું. અહીંયા આપણે થોડુંક જ પાણી અત્યારે લેશું, જરૂર પડશે તો જ વધારે પાણી લેશું. બધું જ ગ્રાઇન્ડ કરી લેશું. અહીંયા આપણી સેન્ડવીચની ચટણી એકદમ સરસ તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે પાતળી બિલકુલ નથી કરવાની, આ જ રીતના રાખવાની છે, એકદમ જાડી. હવે આપણે સેન્ડવીચની તૈયારી કરીએ. અહીંયા આપણે સ્ટફિંગ રેડી કરશું. તો તેના માટે અહીંયા આપણે લીધું છે કેપ્સિકમ. કેપ્સિકમનું પ્રમાણ થોડુંક વધારે રાખશું. અહીંયા આપણે લઈ લેશું લીલું મરચું, જે એકદમ બારીક કાપી લીધું છે. થોડાક લઈ લેશું લીલા ધાણા. અહીંયા મેં ચીઝને ગ્રેટ કરીને રાખ્યું છે, ચીઝ લઈ લેશું. ચીઝ આપણે વધારે જ લેશું, કારણ કે આ ચીઝ ચીલી સેન્ડવીચ આપણે બનાવવાની છે, એટલે ચીઝનું પ્રમાણ થોડુંક વધારે રાખશું. 1 ટેબલ સ્પૂન માયોનીઝ લેશું. અહીંયા આપણે લઈ લેશું ચીલી ફ્લેક્સ, મરી પાવડર લેશું 1 ટીસ્પૂન, ઓરેગાનો લઈ લેશું હાફ ટીસ્પૂન. એમાં લઈ લેશું નમક ટેસ્ટ અનુસાર. નમકનું પ્રમાણ થોડુંક ઓછું રાખશું, કારણ કે ચીઝ ને બધું થોડુંક સોલ્ટ જ હોય. અહીંયા આપણે બધું એકદમ સરસથી મિક્સ કરી દેશું. ઉપરથી આપણે હજી ચીઝ લઈ લેશું. અહીંયા આપણે બધું એકદમ સરસથી મિક્સ કરી દેશું. અહીંયા આપણું મિશ્રણ એકદમ સરસ રેડી થઈ ગયું છે. બ્રેડ લઈ લઈએ. બ્રેડ લઈને આપણે ઉપર બટર લગાવી લેશું. અહીંયા આપણે થોડું થોડું બટર બે બ્રેડમાં લગાવી લેશું. બટર લગાવી લીધા પછી આપણે સ્ટફિંગ લગાવશું. બીજી બ્રેડમાં પણ તે જ રીતે આપણે સ્ટફિંગ લગાવી લઈએ. બીજી બ્રેડમાં આપણે ગ્રીન ચટણી લગાવશું. ગ્રીન ચટણી એકદમ સરસથી ફૂલ લગાવશું, જેથી કરીને એકદમ ટેસ્ટી એવી આપણી સેન્ડવીચ લાગશે. બે બ્રેડમાં આ જ રીતે ચટણી લગાવ્યા પછી આપણે ઊંધી સાઈડ તેને પેક કરી દેશું. ઉપર ફરી પાછું આપણે બટર લગાવીશું. બે સાઈડ આપણે બે બ્રેડમાં આપણે બટર લગાવી દીધું છે. અહીંયા આપણે ગેસવાળું ટોસ્ટર લેવાનું છે. તમે તવા ઉપર પણ કરી શકો છો, પણ અહીંયા આપણે ગેસવાળું ટોસ્ટર લીધું છે. બટર લગાવેલી સાઈડ જ આપણે ઊંધી સાઈડ તેને મૂકવાનું છે. ઉપરની સાઈડ પણ આપણે બટર લગાવવાનું છે. બે સાઈડ બટર લગાવી દીધા પછી આપણે તેને પેક કરી અને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે રાખીશું. અહીંયા આપણે મીડિયમ ફ્લેમ ઉપર બે સાઈડ થવા દેશું. અહીંયા આપણે જોશું તો બે સાઈડ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આને આપણે લઈ લેશું અને બીજી સેન્ડવિચ આપણે તવા ઉપર બનાવીશું. બીજી સેન્ડવિચ તૈયાર કરેલી છે તે લઈ અને આપણે બટરવાળો ભાગ નીચે રાખીશું અને ઉપર બટર લગાવી દેશું. અહીંયા આપણે થોડું થોડું પ્રેસ કરતા જઈશું અને એકદમ મીડિયમ ફ્લેમ રાખી અને થવા દેશું, જેથી કરીને પેલી સેન્ડવિચની જેમ જ બ્રાઉન થાય. બીજી સાઈડ પલટાવશું તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ગોલ્ડન બ્રાઉન થવા માંડી છે. એ જ રીતે આપણે પલટાવતા જઈશું અને એકદમ સ્લો ફ્લેમ ઉપર જ થવા દેશું. અહીંયા આપણી સેન્ડવિચ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ટોસ્ટરમાં કરો કે તવા ઉપર કરો, બે રીતે એકદમ સરસ થશે. અહીંયા આપણે આને લઈ લઈએ. અહીંયા આપણી ચીઝ ચિલ્લી સેન્ડવીચ એકદમ મસ્ત રેડી છે. ફ્રેન્ડ્સ, કમેન્ટ કરજો તમને ચીઝ ચિલ્લી સેન્ડવીચ ભાવે છે કે નહીં, તમે કઈ રીતે બનાવો છો.
કેવી લાગી આજની રેસીપી? જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલમાં હજી સુધી નવા છો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરો. આવજો ફ્રેન્ડ્સ.